ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા આજે સો કલાકમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરવા જે સૂચના અપાયેલી તેને ધ્યાને રાખીને માનનીય આઈજીપી સાહેબ તથા એસપી સાહેબની સૂચના મુજબ સમગ્ર જૂનાગઢ જિલ્લામાં આજે લિસ્ટ તૈયાર કરેલું. ત્રણસો સિત્તેર જેટલા શખ્સો છે એના નામ પોલીસ દ્વારા લિસ્ટેડ કરવામાં આવેલા છે, જેમાં પ્રોહિબિશન, જુગાર, વ્યાજ, ગેરકાયદેસર ખાણ ખનીજ ચોરી, આ ઉપરાંત શરીર સંબંધી ગુનાઓ, મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા હોય તેવા શખ્સો વિરુદ્ધ છે એ ડ્રાઈવ કરવામાં આવેલી, જે પૈકી જીપી એકસો પાંત્રીસ મુજબ પ્રોહિબિશનનો જથ્થો મળી આવેલો હોય, આ ઉપરાંતની અન્ય જે કંઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા મળી આવેલા તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે અને જે એમના ગુનાહિત ઇતિહાસને ધ્યાને રાખી પાસા અને હદપારીની દરખાસ્તો તૈયાર કરવામાં આવેલી છે. તો આવા શખ્સો વિરુદ્ધ છે એ હાલ જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની પ્રવૃત્તિ શરૂ છે.
અત્યાર સુધીમાં સાહેબ કેટલા ગુના નોંધાયેલા છે?
આ જે શખ્સો વિરુદ્ધ છે તેમાં એકતાલીસ જેટલી હદપારીની દરખાસ્તો તૈયાર કરી અને મોકલવાની તજવીજ શરૂ છે. પાંચ પાસાઓ છે, નવ જેટલી એકસો પાંત્રીસ પીધેલાના ડ્રિંક એન્ડ ડ્રાઈવ એટલે વાહન ચેકિંગ દરમિયાન છે સાત જેટલા ઈસમો ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા મળી આવતા કેસ કરવામાં આવેલા છે. પ્રોહિબિશનના પણ સાઠ કરતાં વધારે કેસો કરવામાં આવેલા છે અને અલગ અલગ હેડમાં જે અટકાયતી પગલાં સિયા જે બીએનએસ એકસો સિત્તેર મુજબના જે અટકાયતી પગલાં છે તે પણ સિત્તેર કરતાં વધારે શખ્સોના મૂકવામાં આવેલા છે.